પ્રસંગ આવે છે સંત શરણ રજનું તાત્પર્ય શું છે? શ્રી ભગવાન અને તેમના ભક્તોનો મહિમા અપાર છે. એ બંનેમાં પણ આપણા લોકોને માટે ભગવાન કરતા સંત મહાત્માઓનો મહિમા જ વિશેષ છે. કેમ કે તેઓ આપણને પ્રત્યક્ષ રીતે કામ લાગે છે. જે રીતે સમુદ્ર તો બહુ મોટો છે, પણ આપણને પાણી વાદળા મારફતે મળે છે, તેથી આપણે માટે તો વાદળા જ મોટા છે. તે જ પ્રમાણે આપણે તો સંત મહાત્માઓ દ્વારા જ લાભ થયો છે અને થાય છે, તેથી આપણે માટે સંત જ મોટા છે. ભગવાનને તો આપણે ભાળ્યા નથી, આપણને ભગવાન સુધી ભોગાડનારું કોણ? તા કે સંત. તો આપણી માટે ભગવાન મોટા કે સંત? તો સંત જ મોટા થાય ને આપણી માટે. વિવિધ સંપ્રદાયોમાં મોટા મોટા મહાપુરુષ થયા છે. તેમના દ્વારા અનેક માણસોએ બોધપાઠ મળ્યો છે, જેથી તે માણસો વિશેષતા પ્રાપ્ત કરી શક્યા છે. જે મહાપુરુષ પાસેથી માનવજાતને જ્ઞાન લાગ્યું છે તે મહાપુરુષોનો મહિમા જેટલો ગાઈએ તેટલો ઓછો છે. જેનાથી જ્ઞાન મળ્યું એનો આપણે જેટલો મહિમા ગાઈએ એટલો ઓછો છે. એવા મહાપુરુષની શરણરજનું ઘણું મહત્વ છે. તેમની શરણરજનું મહાત્મ્ય કહેવાનું તાત્પર્ય તે મહાપુરુષોના મહિમામાં છે કે તેઓ જ્યાં હરે ફરે છે ત્યાંની રજ પણ પાવન બની જાય છે. જ્યારે તેમના શરણ સ્પર્શ માત્રથી રજ પવિત્ર થઈ જતી હોય તો તેઓ પોતે કેટલા પવિત્ર હોય છે. કોઈ મહાપુરુષે સાધન ભજન કરેલું છે અથવા તો કોઈ નામ જપ કરતો કરતો હાલ્યો જાય છે, કોઈ પણ સાધક હોય કે સંત હોય, સાધક એટલે આપણી સ્થિતિ આવે અને સંત સંજ્ઞા તો બધાને ખબર છે કે પરમ ગતિને પામી ગયેલા એને સંત કહેવાય. તો એવા મહાપુરુષો સાધક હોય એ ગામમાં હોહરું હાલે જતું હોય ને કોઈને નહીં બોલવાનું, બસ એક નિયમથી હાલે જતો હોય કે સીતારામ કે રામ રામ કે કૃષ્ણ કૃષ્ણ શિવ શિવ કે હરિ હરિ કરતો કરતો બસ એની ધૂનમાં હાલ્યો જતો હોય તો પાછળનો વાયુ પવિત્ર થતો હોય. એની પાછળ કોઈ માણસ હાલ્યો તો એને તે મતી ફરી જાય તરત કે હારું કોઈ એવું નીકળ્યું અહીંથી. વાયુને જો પવિત્ર કરી દેતો હોય તો જે મહાપુરુષ જે જગ્યાએ રહેતો હોય, જ્યાં હલનચલન કરતો હોય, ત્યાંની રજય પવિત્ર હોય, ભૂમિકા પવિત્ર હોય. એટલે ત્યાંની શરણ રજનું મહત્વ એટલે એ જે માટી છે એ માટીને પ્રણામ કરીને એને મસ્તકે લગાડવી પડે. વૃંદાવનની માટી આજ માણસો હું કામ લાવે અહીંયા? કેમ કે ત્યાં મહાપુરુષો જ બધા છે ઝાઝા. ભગવાન તો હજારો વર્ષ પહેલા વૈયા ગયા ત્યાંથી આવીને, પાંચ હજાર વર્ષ પહેલા થઈ ગયા ભગવાનના, પણ આજે ત્યાં ભગવાનના પાર્ષદો ત્યાં બિરાજમાન છે. એટલે એ જે ધૂળ છે એનું મહત્વ છે, રજનું મહત્વ છે. એમ ચિત્રકૂટમાં તમે વૈયા જાઓ, અયોધ્યામાં વૈયા જાઓ, પ્રયાગરાજમાં વૈયા જાઓ, તો ત્યાંની જે રજ છે એનું મહત્વ એટલે છે. અને એટલે આપણે એને કપાળે ધારણ કરવી પડે લલાટમાં, એમને એમ કોઈ ધારણ નથી કરતું.
રામના વનમાં ગયા ત્યારે ધૂળ લેતી જવી પડે.
હા, લેતી જવી પડી છે. હા, માટી લઈ જવી પડી છે. અને આજ ઈ ઈ ના ચિત્રકૂટને ધૂળ આપણે અહીંયા લાવી છે તિલક કરવા માટે. જે જગ્યાએ રામ અને મહાપુરુષો અત્યારે હાલમાં જે વિસરણ કરે છે ત્યાંની માટી આપણે અહીંયા લાવીને તિલક કરીએ રોજ. અને રજનું એટલું બધું મહત્વ છે, જે ત્યાંની જ્યાંની ગમે એની રજ હોય તો રજનું એટલું બધું મહત્વ આપેલું છે કે જે માણસ રોજ રજનું તિલક કરતો હોય, ભૂમિની રજનું, ચિત્રકૂટની છે, અયોધ્યાની છે, વૃંદાવનની છે, કાશી વિશ્વનાથની, કાશી વિશ્વનાથમાંથી ન લવાય, માટી ન લવાય, ત્યાંનું મહત્વ થોડુંક, કેમ કે ત્યાંથી કોઈ જીવને તમે લાવી ન શકો, માટીમાં કોઈ જીવ ન આવે આપણને ખબર ન હોય, એટલે ત્યાંથી કોઈ વસ્તુ નથી લવાતી. પ્રયાગરાજની છે એ રજ તમે ઘરે લાવીને તમે રોજ એનું તિલક કરતો હોય ને તોય શાસ્ત્રો એમ કીધેલું છે કે માણસ કોઈ દિવસ નરકે ન જાય. જો ખાલી રજમાં એટલી તાકાત હોય તો ભૂમિની શું તાકાત હશે? બજરંગદાસ બાબા બગદાણામાં થઈ ગયા, એ પાવન ભૂમિ માથે આજ આપણે ત્યાં જઈને આપણને શાંતિ મળે, ત્યાં બેસી તો ત્યાં બીજું કઈ ના, અહીંયા છે એવી જ છે, પણ ત્યાં એનું ભજન છે, ભજન છે એટલે ત્યાં એને શરણ રજ પડેલી છે.
બધું ભજન છે એટલે બધું વાગુ થઈ ગયા.
ત્યાં અમથા આળોટી જઈને તોય નીંદર આવી જાય, ભૂખ્યાય છે, કેમ કે એનું કારણ એ છે.
તમે એમાં જાઓ એટલે જગ્યા બધું વાગુ થઈ ને.
હં તમે રોજ ઓટ આમ ઓટે બેઠા હોય તો
કાંઈ નહીં, આપણે જ્ઞાનની વાત નહીં, આઈને આપણે ગામમાં ક્યાંય આવો ત્યાં કેટલો
આઈ નહીં તું કહું, હું આઈનું જ કહું એમ એમ તમે ઓટે બેઠા હોય તો તમે હો વ્યાધિ કરતા હો, પણ અહીંયા આવી જાઓ અને ઘડીક વાર ભગવાનના નામનું કીર્તન થઈ જાય, પછી આપણો સત્સંગ શરૂ થાય, બીજું કઈ આવે?
એ સિવાય કાંઈ બીજું આવે
કાંઈ વ્યાધિ વ્યાધિ બધું આખું ઉયું જાય ખાલી. એટલે અહીં ટૂંક સમય જ આપણે છો ને જીતો. હવે એની જગ્યા માથે દસ બાર વર્ષ વૈયા ગયા હોય તો અહીંયા કોઈ પણ માણસ આવ્યો હોય ને એને આવીને પરમ શાંતિ મળે બેહવાથી તે.
હવે ભૂલી જાય પણ
હા, એમ આરામથી. ય સેવતે મામ ગુણ ગુણાત પરમ, ઉત્તરકાંડ પંચમ સર્ગનો અધ્યાત્મ રામાયણની શ્લોક છે. અર્થ, ભગવાન રામ કહે છે, મારા સગુણ તત્વ કે નિર્ગુણ તત્વને જાણનાર ભક્ત હોય તે મારું જ સ્વરૂપ છે. સોહમ, હું જ છું. તે તે સંસારમાં ફરતો ફરે છે તો પોતાની શરણોની રજથી ત્રિલોકીને એવી રીતે પાવન કરે છે જે રીતે સૂર્ય જે પ્રદેશમાં જાય છે તેમાં પ્રકાશ કરી દે છે. શું કે ભગવાન કે જે કોઈ સાધક છે એ મારું ભક્ત છે, એ મારું સ્વરૂપ છે, અને એ જે જે જગ્યાએ જાય છે, સંસારમાં ફરે છે, તો તે પોતાની શરણ રજથી ત્રિલોકીને એવી રીતે પાવન કરે છે જે રીતે સૂર્ય જે પ્રદેશમાં જાય છે તે પ્રદેશમાં પ્રકાશ કરી દે છે. અત્યારે આપણે અહીં સૂર્ય નથી, પણ એવાય પ્રાંતો છે ત્યાં અત્યારે દી ઉગેલો છે ભાઈ. ઘણા એવા દેશો છે ત્યાં અત્યારે સૂર્ય ઉગેલો છે, તો જે જગ્યાએ ગયો ત્યાં અંજવાળું કર્યું કે ન કર્યું? એનો સ્વભાવ છે પ્રકાશ કરવાનો. એમ કોઈ સાધક છે, કોઈ સંત છે, કોઈ ભક્ત છે, ભગવાનનો દાસ છે.
આમાં છોકરો છે અત્યારે રાત પડી ને આપણે દિવસ.
હા, એમ હા, તો ત્યાં દિવસ હોય. હમ તો કોઈ દાસાનું દાસ હોય ભગવાનનો, એ જે જગ્યાએ જાય તો ત્યાં પ્રકાશ જ થાય, ભલે પાંચ દી મોડો થાય, બાકી થાય ખરો. આ શ્લોકમાં દ્રષ્ટાંત સૂર્યનું ટાંક્યું છે. જે પ્રમાણે જ્યાં સૂર્ય જાય છે ત્યાં પ્રકાશ ફેલાઈ જાય છે, દિવસ થઈ જાય છે. સંત મહાત્મા સૂર્ય કરતા પણ વિલક્ષણ છે. સૂર્ય તો માત્ર બહાર પ્રકાશ ફેલાવે છે, પણ સંત મહાપુરુષો તો સંત મહાપુરુષો દ્વારા તો સામાન્ય માણસને પણ વિલક્ષણ જ્ઞાનરૂપી ભીતરનો પ્રકાશ મળે છે. તેની ભીતરની આંખો ખુલી જાય છે, જ્ઞાન ચક્ષુ ખુલી જાય છે. આપણા અંતરાત્માની અંદર જ્ઞાન ચક્ષુ આપેલા છે એ ખુલી જાય છે. હું શું હું શું કેવો છું તથા પરમાત્મા શું છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ વગેરે બાબતોનું જ્ઞાન થઈ જાય છે. સભાનતા આવી જાય છે. જેવી રીતે કોઈ માણસ બેભાન હોય અને એને તેને અચાનક ભાન આવી જાય અથવા કોઈ ગાઢ ઊંઘમાંથી જાગી જાય, તે જ રીતે ગાઢ જ્ઞાનમાં ડૂબેલા જીવને મહાન જ્ઞાન થઈ જાય છે. અને અહીંયા આવીને બીજું કાંઈ ન સમજાય તો કાંઈ નહીં, પણ એક વસ્તુ તો સમજાવી જ જોઈએ, કોઈનું આમ તેમ ન કરવું. જીવનકાળની અંદર જો અહીંયા ભગવાનના સાનિધ્યમાં, આ ગ્રંથ છે એ ભગવાનનું વાંગમય સ્વરૂપ છે, એના સાનિધ્યમાં તમે બેઠા હોય અને પછી તમે બહાર જઈને ઈ જ કરતા હોય તો તમારામાં ઓલામાં કાંઈ ફેર નથી ચાર પગવાળામાં, કેમ કે આમાં આવ્યા છતાંય તમારી હાલત છે. તો હવે આગળ ક્યાં જવાનું? આનાથી બીજો કોઈ કેડો નથી. એટલે એટલું તો ખ્યાલ આવી જ જવો જોઈએ જીવનની અંદર કે ક્યાં રે બીજા કરતા હોય ને કરવા દેવી, આપણે ન પડવું. એમ નહીંતર આપણે નીકળીને ઘણા એવા કેવા વાળા હોય, હે એ કે ભગત નીકળ્યા હોય એમ કે.
કન્યા જઈને બે કન્યા એ ઠેકડી ન કરવી એમ. એવું છોકરી નહીં, આમ કોઈ કોઈનું કોઈ નહીં.
આ રીતે સંત મહાપુરુષોની વિશેષ કૃપા થાય છે. કેટલાક લોકો વિચારે છે કે આપણે સંતોની શરણ રજ લઈશું તો આપણું કલ્યાણ થઈ જશે. આથી જો સંત નહીં લેવા દે તો સુપાઈને કે સોરી સુપીથી લઈ લઈશું, ભાઈ એનાથી કલ્યાણ નહીં થાય, ઉદ્ધાર નહીં થાય. તે સંતની શરણરજથી ઉદ્ધાર થઈ જાય તો તે શરણરજની પોટલી બાંધીને કૂવામાં નાખી દેવી, જેથી તે જે કોઈ તે પાણી પીશે તે બધાનો ઉદ્ધાર થઈ જશે. પણ આ બિલકુલ ફાલતુ નકામી વાત છે. ધૂળમાં ધૂળ છે એટલે કે ધૂળમાં શું પડેલું છે? તાત્પર્ય છે તાત્પર્ય એ છે કે સંતોનું એટલું મહાત્મ્ય છે કે એમની સ્પર્શેલી હવા, શરણરજ વગેરે પરમ પવિત્ર હોય છે. તેમના દર્શન પણ પરમ પવિત્ર કરનારા હોય છે. પણ મૂળ મહાત્મ્ય તો ભાઈ તેમના જ્ઞાનનું છે. સર્વ સર્વજ્ઞ મુનિએ સંક્ષેપ શારીરિક ભાષ્યમાં લખ્યું છે, શારીરિક ભાષ્યનો શ્લોક છે. મેં જ્યાં સુધી તે મહાત્માની શરણનો આશ્રય લીધો નહીં ત્યાં સુધી હોવા છતાં પણ તે સચિદાનંદ ઘન પરમાત્મા નહીં જેવા હતા. એટલે કે ભગવાન છે કે નહીં ખબર નહીં એવી દશા હતી. પણ જ્યારે મેં તેમની શરણરજનો સ્વીકાર કર્યો તો જણાયું કે ન ભેદ બુદ્ધિ હતી છે અને નહીં હશે. અહીંયા શરણરજને સ્વીકારવાનું તાત્પર્ય તેમની અનુકૂળતાનો સ્વીકાર કરવાનો છે. સંતોની કૃપા ક્યારે થાય છે? તેમના મનને અનુકૂળ બનવાથી. તમે કોઈ પણ મહાપુરુષ એના જીવનનો કોઈ પણ એક અનુભવ લઈને તમે હાલવા મળો, પછી હયાત ભલે ન હોય પણ તમારી રસ્તે હાલવું છે તે તમને ગમે ત્યારે આવીને મળશે ને તમને કહે બસ તું હાલ્યો જા, અમને હાલ્યો જશે બરોબર છે, હવે કે આમ તેમ ન ભટકતો, તારું નિશ્ચિત કલ્યાણ થઈ જાય. પણ ક્યારેક એવા સજાગ થાવ, ક્યારેક દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. આજે મહાપુરુષ હે આજે એવા મહાપુરુષો છે કે તમને એ સ્વરૂપે મળવા આવે છે ભલા માણસ, અને ન હોય તો તો આ નભે નહીં, આ પૃથ્વી નભે નહીં. તો જે રીતે વાસરડો આવીને ધાવવા ગાયને ધાવવા માંડે છે ત્યારે ગાયના શરીરમાં રહેનારું દૂધ થાનમાં આવી જાય છે, તે જ પ્રમાણે જ્યારે કોઈ શ્રદ્ધા પ્રેમપૂર્વક સંત મહાપુરુષને પ્રશ્ન પૂછે છે ત્યારે તેમનું સમસ્ત જ્ઞાન બુદ્ધિ મન અને વાણીમાં આવવા માંડે છે, ટપકવા માંડે છે. આ સઘળું તેમને અનુકૂળ બનાવવો બનાવવાનો મહિમા છે, ધૂળ અથવા માટીનો મહિમા નથી. તેથી ભાઈ, એ મહાપુરુષ જે જ્ઞાનના બનેલા છે તેમની પાસેથી તે જ્ઞાન લેવું જોઈએ. જેમ કપડા બજારમાં તેમની પાસે કપડા બજારમાં કાપડ અને શાકભાજીના બજારમાં શાકભાજી મળે છે, તે જ પ્રમાણે ખરેખરું તત્વ તો એ તત્વને જાણનારા સંત જ્યાં છે ત્યાં બજારમાં જ મળશે. જ્યાં મહાપુરુષો છે એ જ જગ્યાએ મળશે, બધે તો મળશે નહીં. અને એને મળવું હોય તો આપણે એવી નિર્મળતા હોવી જોઈએ. ભગવાને ચોખ્ખું કીધું છે રામચરિત માનસમાં, નિર્મલ જન નિર્મલ મન જન સો મોહી પાવા, મોહી છલ કપટ છિદ્ર ન ભાવા. સુંદરકાંડની સોપાઈ છે રામચરિત માનસની. મને કેવો માણા ગમે? તો કે એનું મન નિર્મળ છે, પવિત્રતા છે, જેને રાગ દ્વેષનો લેશ માત્ર સાંટો નથી, તો એવા એવા કોઈ પણ સાધક હોય એ મને ગમે છે ભગવાન કે. પણ તમે હાથ એકનું લઈને પછી એમ કહો કે મારે ભગવાનને છેતરી જવા, તો એ એનો મેં ઘણી વાર કીધેલું ને અત્યારે કહી દઉં કે એકેય શક્કરનો દાંતો ખાંડો નથી, વહેમમાં ન રહેવું કે ભાઈ એક દાંતો આમ તેમ ખડી ગયેલો છે ચાલો, હે એમાં બસી નહીં શકો. કદાચ આ દુનિયાને તમે બનાવી શકશો, ઈશ્વરને નહીં બનાવી શકો. એટલે ત્યાંથી બસતું રહેવું.
કદાચ પાંચ ટીલા કરી નાખીએ કે આમ તેમ કરી નાખીએ તો કાંઈ કોઈ બાપુ નથી થઈ જવાના અને કાંઈ કોઈ ભગત નથી થઈ જવાના. એ તો જે સવો ને એના જ રહેવાના છો. અને હું તો એમ કહું, દુનિયાની સામે ક્યારેય એવું કેવરાવતાય નહીં. સમાજ તમને કદાચ કહેતો હશે તો તમારે કદાચ કોકે કીધું હોય તો આપણે એમ કહેવું પડે, ભાઈ ના બાપા ના, હું એનો ભગત, હું એ સંતોના શરણોની રજય ન કહેવાય, અને મારી હું એવી વિશ્વાસ છે કે હું ભગત થઈ જાઉં. લે શરણ રજ લેવાનું તાત્પર્ય તે તત્વને લેવામાં છે, પણ લોકો રજ લેવામાં જ લાગેલા છે. અરે તેમની શરણ રજનું જો આટલું મહાત્મય છે તો તેમનું પોતાનું કેટલું મહાત્મ્ય હશે? હવે એના પગની ધૂળમાં જો એટલી શક્તિ છે તો એનું પોતાનું મહત્વ કેટલું હશે? સ્કંદ પુરાણમાં એક શ્લોક આવે છે કે નામ જાપક હાલ્યો જતો હોય તો એની પાછળની હવા કેવી રીતની પવિત્ર કરતો જતો, એનું ખાલી ઉદાહરણ આપું તમને. કોઈ મહાદેવ મહાદેવ એકવાર, મેં ઘણી વાર વાત કરેલી, પાછી કરી દઉં. કોઈ મહાદેવ મહાદેવ એકવાર બોલે તો કે મહાદેવ એમ કહે છે કે હું એના જન્મો જન્માંતરના પાપને ક્ષય કરી નાખું. બીજી વાર કોઈ મહાદેવ બોલે તો કે હું એના ઋણી થઈ જાઉં. ત્રીજી વાર કોઈ મહાદેવ બોલી જાય તો કે ઓલી ગાયની દૂધણી ગાય હોય ને એનું વાસરડું કેમ એની પાછળ પાછળ ગાયને લઈ જવું હોય તો તમારે કેને દોરવાનું? વાસડાને દોરવું પડે. ગાય વાહે વાહે હાલી આવે કે ન હાલી આવે? એમ મહાદેવ મહાદેવ કહે ને તો મહાદેવ તમારી પાછળ પાછળ આંટા મારતો હોય. ભાવ હોવો જોઈએ. વૃંદાવનની ગલીઓમાં તમે આજે રાધા રાધા કહો તો ઘણા એમ કે મહાપુરુષો કે આજે કનૈયાની પાછળ પાછળ ડોલતો હોય, કોના મુખેથી શ્રી રાધા નામ નીકળે? એ મહાદેવ એમ કે કયો એવો સાધક છે કે જેના શ્રી મુખેથી મહાદેવ મહાદેવ પુકાર થતો હોય? આ સ્કંદ પુરાણનો શ્લોક છે, મારા ઘરની વાત નથી. કોઈને એમ થતું હોય કે ભાઈ આ ફેંકવા મળ્યા તો સ્કંદ પુરાણમાં તપાસ કરી લેવાની છૂટી. એટલે એ વસ્તુ છે. આપણે ઈ એવો કોઈ સાધક આલ્યો જતો હોય બજારે તો એ આ પવનને પવિત્ર કરતો જાય કે ન કરતો જાય? આ વાયુ છે એને તે પવિત્ર કરતો જાય. એટલે આ શરણ રજનું મહત્વ એટલે બતાવે છે કે ભાઈ જે મહાપુરુષે ત્યાં સાધન ભજન કર્યું, જે સ્થળીમાંથી ભયમાં આખું જીવન પર્યંત ન્યા જઈને રહ્યા છે, તો એ સાધના સ્થળી પવિત્ર હોય કે ન હોય? આજે ગોરક્ષનાથનો ધૂણો કહેવાય, ગોરખપુર કહેવાય, ત્યાં ગોરક્ષનાથનો ધૂણો છે અવિચળ ચેતન. હજારો વર્ષથી, આજનો નહીં હજારો વર્ષથી તમારે એને દાટી દેવાનો, પાસો ખોલો એટલે એવો ને એવો ચેતન હશે, એમાં કોઈ દિવસ આગ નથી ઓલાણી. આ ગોરક્ષપીઠના પીઠાધીશ્વર યોગી આદિત્યનાથ જે અત્યારે હાલ યુપીના સીએમ છે કે ને, એ પોતે એના પીઠાધીશ્વર છે અને હાલ એના મઠની અંદર ચેતન ધૂણો છે. અને બીજો એક છે, આપણે જમનોત્રી જઈ, કદાચ આમાં કોઈ નહીં ગયું હોય, પણ હિમાલયમાં ચારધામની જાત્રા કરવા જઈને ઉત્તરાખંડમાં અહીંયા જમનોત્રી છે, ત્યાંથી ગોરક્ષનાથ નીકળ્યા હતા. માતાજીને કીધું કે તમે ઘડીક અહીંયા બેહો, ત્યાં એ કે હું અગ્નિ લઈને આવું. આ સાવલ એને ચોખા આપ્યા હતા કે સાવલને શેડવવાના છે. માતાજી કે હેઠે ન જવું પડે, કે નહીં જવું પડે. ગોરક્ષનાથ નીકળી ગયા અને એ કુંડ માતાજી અહીંયા પ્રગટ કરી દીધો. આજે માણસો ત્યાં જાય કુંડે, તો એ આખી જમનોત્રીની અંદર ત્યાં તમે જાઓ ને તો તમને ટોટલી જગ્યા બરફ થઈ ગયેલું પાણી જોવા મળે. પણ એ કુંડમાં આજે તમે ચોખાની પોટલી મૂકો ને તો સડી જાય એટલું ગરમ પાણી હોય આજની તારીખમાં, ઉફાળા મારે.
તો કોઈ તત્વ ત્યાં છે એ તો પાકું છું કે ન છું? એવી તમને અસંખ્ય વસ્તુ. આપણે જ્વાલાદેવી જઈએ હિમાચલ પ્રદેશમાં જ્વાલાદેવી, તો ત્યાં એવી જ્વાલાદેવીનું મંદિર છે, ત્યાં એવી નવ જ્યોત છે, ત્યાં વૈજ્ઞાનિકોને પાછા પાડેલા છે. ત્યાં માતાજીની જીભ પડી હતી જ્યારે શક્તિ બાવન શક્તિપીઠની સ્થાપના થઈ, સતીના બાવન ટુકડા છે ને, એમાંની જીભ ત્યાં પડી હતી માતાજીની, જગદંબાની. એ જીભ જે જગ્યાએ પડી હતી ત્યાં અત્યારે જ્વાલાદેવી નામની શક્તિપીઠ છે. વૈજ્ઞાનિકો ફેલ થઈ ગયા, ત્યાં હજી એમને જ્યોતિ જગ્યા કેવી રીતની જગ્યા આજ સુધી કોઈને ખબર નથી. આ કેવી રીતની જગ્યા છે ત્યાં કોઈ દિવેલ કે કોઈ વસ્તુ નહીં, બસ એમને જ્યોતિ જગતી હોય અને એક નહીં નવ ટાંકામાં જગે. આ પ્રમાણિત કહેવાય કે ન કહેવાય? એટલે આજે એવી શક્તિ કામ કરે છે. તે જાણકારી આપણે ગ્રહણ કરવી જોઈએ. સજ્જનો, મારા મનમાં ઘણી વાતો આવે છે, તમે ખાસ ધ્યાન આપજો. તમે બધા જ લાયક છો, બુદ્ધિશાળી છો, પાત્ર છો. હું એવું માનતો નથી કે તમે પાપી છો, અયોગ્ય છો, અલ્પબુદ્ધિ છો, નીચ છો, પણ તમે આ તરફ ધ્યાન આપતા નથી, લક્ષ્ય નથી કરતા, એ જ ખામી છે, બીજું કાંઈ તકલીફ નથી. પાપીમાં પાપી માણસ હોય એ ભગવાન પાસે જાય તો ભગવાને ગીતામાં કીધેલું છે ને, સર્વ પાપેભ્યો મોક્ષશામી, એ કે તું મારી પાસે ખાલી વી બધાય પાપોનો ધ્વંસ કરીને તને નિર્મળ કરી દઉં. તો કાંઈ તકલીફ થાય? પણ આપણે છેલ્લે એન્ડમાં જઈને ત્યાં ભગવાનના શરણે જવાનું થાય ને ત્યાં બીજાને ગોતવા મળીએ કે હવે ભગવાન કાંઈ નહીં કરે કે ત્યાં પાંચ વાગી ગયા કે હવે ગોતવા પડશે, ત્યાં આપણો વિશ્વાસ ડગી જાય છે. તમારી માત્ર આ તરફ ઉત્કંઠા નથી, નહીં તો એ તત્વ ઘણી સુગમતાથી મળી જાય. જે મહાન વિભૂતિ, મહાન ગુણ, મહાન અવસ્થા છે, જેનો શાસ્ત્રોમાં, વેદોમાં, પુરાણોમાં ઘણો ભારે મહિમા ગવાયેલો છે, એવા તત્વને તમે બધા પામી શકો છો. ક્યારે માત્ર એટલું લક્ષ્ય થઈ જાય કે હું એ તત્વને કેવી રીતે મેળવું, આ લક્ષ્ય થઈ જવું જોઈએ કે હવે મારે એને કેમ પોગવું. જેમ એક કોઈ પ્રેમી હોય, બે હામા હામી યુગલો હોય, સ્ત્રી પુરુષ, તો એકબીજાને કોઈ પ્રેમ સંબંધમાં બંધાણેલો હોય તેને કેમ થાય કે હું ક્યારે ન્યા મળું? એને બીજું દુનિયા ન દેખાતી હોય, એને એ જ દેખાતું હોય, આખી દુનિયાને ભાળતી હોય પણ એ કોઈને ન ભાળતો હોય, કેમ કે એને સામું જ વ્યક્તિ દેખાતું હોય. આવી જ એની ઓલા સકોરની ચંદ્રની સકોરની કેમ ગતિ થઈ જાય એવી ગતિ થઈ જવી જોઈએ તો પરમાત્મા આ ઘડીએ મળી જાય. અને શાસ્ત્રોમાં વર્ણન છે જે સતયુગમાં લાખો વર્ષ તપસ્યા કરતા ત્યારે ભગવાન નો મળતો, ત્યારે ભગવાન મળતો. પછી ત્રેતા આવ્યો તો થોડુંક લાખો વર્ષ યજ્ઞ યાગાદિ કરતા ત્યારે મળતો. દ્વાપર આવ્યો તો અમુક વર્ષો સુધી વ્રત પારાયણ કરતા ત્યારે મળતો. અને કળીકાળમાં ચોવીસ કલાક નામ જપ કરો ત્યાં મળે છે ભાઈ. તો સરળમાં સરળ રસ્તો ન આપ્યો આમાં?
એટલે કે તમે એ તત્વને માટે આતુર બની જાઓ, તમારી જીદ તમારા ડહાપણના અભિમાનને ત્યજી દો, જેથી તમારી આતુરતા જોઈને સંત મહા મહાત્મા પીંગળી જાય, ખુશ થઈ જાય તથા વિચારે કે આ તત્વ સાહે છે. સંતોની ખુશી પ્રસન્નતામાં ઘણી વિલક્ષણતા ભરેલી રહે છે. આ જાતના કોઈ સંત મહાત્મા મળી જાય તો તેમની પાસે આપણે મહેનત કરવી પડતી નથી, તો તમને તાત્કાલિક અસર થઈ જાય છે. અને જો કોઈ ન મળે તો કોઈ પરમાત્મા, કોઈ તમે જેને તમારી માં તમારે જેની પાસે ભરોસો હોય, રામકૃષ્ણ, શિવ, હરિ, સીતારામ, જે તમે માનતા હોવ એ તમારા આરાધ્ય દેવને લક્ષ્યમાં લઈને ભજન કરવા મળો. કોઈ પણ જગ્યાએ બેસી જાઓ, અનુભવ કરો એકવાર. મારો તો અનુભવ બોલે એટલે હું કહી શકું, કેમ કે મેં અનુભવ કરેલો છે. એકવાર ચોવીસ કલાકનું કે છત્રીસ કલાકનું તમારી જેવી ક્ષમતા એવું અનુષ્ઠાન કરો. હકીકત આવડા ભાઈ કે છે એ વાત હાચી છે કે આ ફેંકે છે એ જોવું હોય તો બધું હકેલીને તમારે ઘરે કહી દેવાનું, હું બે દી નહીં આવું. અખતરો કરો કારક, તો ખબર પડે કે હકીકત ત્યાં હું શક્તિ છે એમ. હવે આપણે ઘરે અખતરો કરવો નથી અને એમને એમ કે હું રામ રામ રોજ કરું પણ કે કઈ થતું ન તો એમ નથી થતું. <laughs> એની માટે નિયમ હોવો જોઈએ જીવનમાં. તમારે ધંધો તમે કરવા જાઓ, દસ વીસ હજાર રૂપિયા કમાવો, પણ સવારમાં આઠ વાગ્યે જાઓ ને સાંજે સાત વાગ્યે પાછા આવો તો એ કમાવો. તમે એમ કહો મારે મજા આવશે તે કલાક જાય અને આખો મહિનો કલાક કલાક જાઓ તો વીસ હજાર થોડા કમાવાના છો. તમારી જેવી મહેનત છે એવું તમને મળવાનું છે. એમાં આમાંય એવું છે, નિયમથી કરો પરમાત્માને. તમે રોજ તમારો ટાઈમ ચૂકી જવા દો પણ એનો ટાઈમ ન ચૂકવા દો, તેને દેવું પડે છે. તો એને ગીતામાં કીધેલું છે, યોગક્ષેમનું વહન હું કરું છું, તું મારા ભરોસે થઈ જા. તારા યોગક્ષેમનું તારું તારું તો કરું, તારા પરિવારનું ભરણ પોષણ હું લઈને બેઠો એમ કે પરમાત્મા. પણ આપણો ભરોસો નથી તો શું થાય? જેટલો લાભ અધીન રહ્યાથી શરણે રહીને આતુર થવાથી થાય છે તેટલો લાભ માત્ર શિષ્ય બનવાથી નથી થતો. અર્જુને પણ ભગવાનને શિષ્ય શિષ્યતે હમ, હું તમારો શિષ્ય છું કહીને સાધિમામ ત્વામ પ્રપન્નમ, હું તમારે શરણે છું, મને બોધ આપો એમ કહ્યું છે. એટલે કે શિષ્ય બનવાથી પણ વધુ વિલક્ષણતા શરણે થવામાં છે. આતુરતા હોવાથી જ તે વિલક્ષણતા સિદ્ધ મળે છે. તમારી અંદર જાણવાની તાલાવેલી હોય ને તો જ કોઈ ગુરુ આપે છે, નહીંતર ગુરુ નથી આપતો. એ મંત્ર કે નામ આપી દે પછી તમારી તાલાવેલી ઠેક હાલો હું તો નીકળું કે. તો ક્યારેક એકાંત સેવવું પડે, એકાંતમાં સમય કાઢીને બેહવું પડે, અને એને આગળ શું છે એ તમારે લેવાની એક ફરી તાલાવેલી થઈ જવી જોવે કે આમાં હજી શું પડ્યું છે તો મને દેવામાં બાકી રહી ગયું. દ્રોણાચાર્યનો છોકરો હતો, એનો તો ભાઈ અશ્વત્થામા એનો દીકરો હતો, પણ અભિમન્યુને અભિમન્યુ અર્જુનને ચક્રવ્યૂહ શીખવાડ્યું હતું.
દ્રોણાચાર્યના છોકરાએ કીધું અશ્વત્થામા એ કે તમે મને ન શીખવાડો, તારી એવી તાલ આવેલી નથી, અને એમ છે કે મારો પિતા છે તો આપી દે, આ પિતાથી ન મળતું એ કે આ તો ગુરુ શિષ્યનો સંબંધ છે, જે શિષ્યમાં એટલી જાણવાની ઉત્કંઠા છે એ લઈ લેશે. ઓલા દુર્યોધન ને એ બધા હુઈ જતા, અર્જુન રાતે બાર વાગ્યે એમ કહેતા ને કે તને હું દેખાય, તો એમ કહેતો કે માછલીની આંખ જ દેખાય. ત્યારે આમ નીચે જોઈને માછલી વીંધી નાખી હતી, એમને નહોતી વીંધાણી. એની સામે તમે એકલવ્યને લઈ લો, આપણે એમ કે ગુરુ નથી, તો હું એને તમને બીજું ઉદાહરણ આપી દઉં કે કોઈને ગુરુ માની લ્યો, ગુરુ માનવાથી શું થાય? તો એકલવ્યને ક્યાં દ્રોણાચાર્ય શીખવાડવા ગયા હતા કે કંઠી બાંધી હતી, મંત્ર નહોતો આપ્યો? એકલવ્ય તો ભીલનો દીકરો હતો, પણ છતાં એને દ્રોણાચાર્યની મૂર્તિ બનાવીને જે અર્જુનને શીખવાડતા હતા એ જ તે દ્રોણાચાર્યની મૂર્તિ એને શીખવ્યું હતું. અર્જુન ઊભો થયો ને સામે ઓલા કૂતરાના મોઢામાં મે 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 કરતું, તીર માર્યા તો આખું મોઢામાં કઈ છું નહીં અને મોઢું બંધ નહીં થયું, ભણતો બંધ થઈ ગયો. અર્જુનને એમ થયું કે આવો બાણાવાળી કોણ? ત્યારે એને પૂછ્યું તું તું કોનો શિષ્ય છો? તો કે દ્રોણાચાર્યનો. દ્રોણાચાર્ય કે મેં શીખ્યું નથી ને કેવી રીતનો? ત્યારે એને બતાવે છે કે અહીં તમારી મૂર્તિની સ્થાપના કરીને હું તમને ગુરુ માનીને સાધના કરું છું. તો એમ મળે છે પરમાત્મા. પરમાત્મા તત્વ તમને સહાય કરે છે, પણ તમારી તૈયારી તો હોવી જોઈએ. જે પ્રમાણે નાનું બાળક માતા માત્ર માતાનું દૂધ જ પીએ છે, અનાજ પાણી વગેરે કંઈ પણ લેતું નથી, ને જો તે બીમાર પડી જાય તો માએ દવા લેવી પડે છે. છોકરું બીમાર પડે ને તો એની માની દવા લેવી પડે છે. તેનાથી બાળક સાજું થઈ જાય છે, કારણ કે તે ફક્ત માનું દૂધ જ પીએ છે. તે જ પ્રમાણે માત્ર પરમાત્મા તત્વને જાણવાની આતુરતાવાળા સાધક સંત મહાત્માઓની કૃપાથી ને આશ્રિત રહે છે. તે પોતાનું જરા પણ ડહાપણ ડોળતા નથી, પોતાનું સહેજ પણ અભિમાન રાખતા નથી, મારું શું અને કેમનું થશે એવી જરા પણ ચિંતા કરતા નથી. ગયા પ્રસાદજી, મેં ઘણી વાર વાત કરેલી, ઉડિયા બાબાને ગયા પ્રસાદજી એની સભામાં આપણે કેમ સત્સંગ કરીએ એમ બેઠા હતા. આ ગયા પ્રસાદજી બ્રાહ્મણ હતા, પંડિતજી હતા, એને ગ્રહસ્થી હતા, બૈરી છોકરા બધું હતું. પછી આ સત્સંગ પૂરો થાય ને એટલે એમ કે બાબા મારે કઈ, કે પંડિતજી એકવાર કીધું છે રામ રામ કરો, એ કે પછી પૂછવાનું ન હોય, બસ આ શબ્દને પકડીને બેસી ગયા હતા. હાલ ઈ ગોવર્ધન પરિક્રમા કરવા જઈને પહેલો જ ગયા પ્રસાદજી મહારાજનો આશ્રમ આવે, સ્વયં સીતારામજી આમ સાક્ષાત એને મળેલા. કાંઈ કંઠી નહોતી બાંધી, કાંઈ મંત્ર નહોતો આપ્યો. એમ કીધું પંડિતજી એકવાર કીધું ઈ કે બસ રામ રામ કરો, પૂરું થઈ ગયું, વાત પૂરી. આને પકડી લેવું પડે. ભાઈ મને કોક એવા ગુરુ મળે ને હું એની કંઠી બાંધું ઈ મળે તે નોય મળે. આ સમયની અંદર એવા ગુરુ મળવાય મુશ્કેલ છે. કદાચ તમે ગોતવા જાવ ક્યાં મળવાના? હાલો, એની કરતા કોઈ મહાપુરુષની વાણી દ્વારા એને પકડી લ્યો અને જીવનમાં નક્કી કરી લ્યો કે ભાઈ મારા આ જ ગુરુ, તો કલ્યાણ થઈ ગયું નિશ્ચિત.
લૌકિકમાં જરૂર હશે કોઈ ગુરુની તો પરમાત્મા સહાય કરશે, એવા મહાપુરુષને તમારી પાસે મોકલશે, તમારે ગોતવા નહીં જવા પડે. એ સંત મહાત્મા જે કંઈ કહે સમજાવે તે મુજબ જીવન ઘડવાનું છે એવો જેમનો ભાવ થઈ જાય છે તે સાધકોના ઉદ્ધારને ખાતર એ સંત મહાત્માઓએ પ્રયાસ કરવો પડે છે. એટલે કે એ સાધકોને મફતમાં એ તત્વ પ્રાપ્ત થઈ જાય છે. જે રીતે માત્ર માનું દૂધ પીનારા બાળકને ભોજનની કે દવાની જરૂર રહેતી નથી, તે જ પ્રમાણે માત્ર સંત મહાત્માઓની કૃપાના આશ્રયે રહેનારા રહેનારને જ તેમની શરણ જ લેવાની, તેમના શરણોની રજનું ધૂળનું મહાત્મ્ય નથી, પણ તેમને અનુકૂળ બનવાનું મહાત્મ્ય છે. અમે ધૂળથી પણ નીચા છીએ એ ભાવ સેવીને આપણે એમની સંત મહાત્માઓની પાસેથી ઘણી મોટી મહાન વસ્તુ લઈ શકીએ છીએ. આપણે નાના બનીને, જિજ્ઞાસુ બનીને આપણું ડાપણ જીદ છોડીને માત્ર સંત મહાત્માઓને આધીન થઈ જઈએ તો તે આપણને સંત બનાવી દેશે. કહેવાયું છે, પારસ મેં અરુ સંત મેં બડો અંતર જાન, વો લોહા કંચન કરે વો કરે આપ સમાન. પારસ હોય લોઢાને સોનું બનાવી દે, તો પારસમાં સંતમાં કાંઈ ઝાઝો અંતર નથી. સંતે એની જેવો બનાવી દે અને પારસે એની જેવો બનાવી દે. પારસમાં અને સંતમાં ઘણો તફાવત છે. પારસ લોખંડને સોનામાં ફેરવી દેશે, પણ તે સોનું બીજા લોખંડમાંથી સોનું નથી બનાવી શકતું. પણ સંત મહાપુરુષોની કૃપા મેળવેલ પુરુષ તો એવા સંત બની જાય છે કે તે બીજા લોકોને પણ સંત બનાવી દે છે. હવે ત્યાં સોનું જ નહીં, પારસની પણ ખાણ ખુલ્લી થઈ જાય છે. એક બીજી વાત પણ છે, ધનવાન કદી બીજાને ધન ધનવાન બનાવવા માંગતો નથી. તે તો વેપારની વાત પણ બીજાને જણાવવા માંગતો નથી. પણ જે સંત મહાપુરુષ છે તેમને જે કંઈ પણ લાભ થયો હોય તે સૌને જણાવવા માગે માંગતા હોય છે. તમે આ દુનિયામાં આવ્યા, કોઈ ગુરુની કૃપાથી, કોઈ સંતોની કૃપાથી, ગ્રંથોના અધ્યયનથી તમને જે જાણવા મળ્યું એ આ સમાજને દઈને જવું પડે. પોતાનું તો કાગડા કૂતરાય પેટ ભરે. ભાઈ હાલો, મારે મારી પૂરતું થઈ ગયું, મારે હું તમારી જરૂર, હું એમ કરીને બેસી જાઉં તો તો આ દસ કે પંદર જણા અહીંયા આવી આવે જ ખરા. હાલો, નોંધ આવે ને એ સ્વાભાવિક છે, પણ મારું તો કલ્યાણ થાય, મારો એકડો પાકો થાય ને તમારે વાંહે સંભળાય, બે કામ થાય. એમ એમના મનમાં એ બધું જાણવાની ઘણી આતુરતા હોય છે. એમની વાત કોઈ માની લે છે પણ તથા તે મુજબ સાધના કરે છે તો તે બધું સંત મહાત્મા બહુ ખુશ થાય છે અને એમની આ ખુશીમાં જ જીવનું કલ્યાણ સમાયેલું હોય છે. ઉપર ઉપર સેવા કરો, દંડવત કરો, નમસ્કાર કરો, રજ ઉપાડો, એઠું ખાવો, એ બધી નકામી વાતો છે, અશ્રદ્ધા જન્માવનારી વાતો છે, દુનિયામાં નાસ્તિકતા પેદા કરનારી વાતો છે. સંત મહાત્માઓના કયા મુજબ જીવન બનાવો, તેમણે સ્થાપેલા સિદ્ધાંતો પાળવા, બરાબર તે જ રીતે આપણું જીવન બનાવીએ તો તમે લોકો દુનિયાનો ઉદ્ધાર કરી શકો છો.
સંતને કઈ માથે બે ફૂમકા તો ન આવી જાય કે આ ભાઈ સંત છે અને માથે ફૂમકું આવ્યું એવું કઈ છે નહીં. બસ એના જીવનમાં જે સંત છે એનું જીવન ઢાળી દીધું એને, એટલે એ સંતત્વને પામી ગયા, બીજું કઈ છે નહીં. એ તત્વને પામવા માટે માત્ર આતુરતા અને ભૂખ હોવી જોઈએ. જે પ્રમાણે બાળકને દૂધની ભૂખ ઉપડતા તેની સગવડ થઈ જતી હોય છે. માને દૂધ નહીં આવે તો બીજેથી થશે. માના દૂધની તો ખોટ પણ ઊભી થઈ શકે છે, પણ ભગવાન અને સંત મહાત્માઓની શક્તિ તો અપાર અને અનંત છે, જેની કોઈ સીમા નથી. તે ઉપરાંત એક બીજી પણ વિલક્ષણતા છે કે સંતોમાં જ્ઞાન જેટલું વધારે ખર્ચાય તેટલું જ વધારે વધતું જાય છે. કહ્યું છે કે હે સરસ્વતી, તારો કોઠાર ભંડાર એ ખજાનો અપૂર્વ છે, વિલક્ષણ છે. બીજો ખજાનો તો જેમ તેમ ખર્ચીએ તેમ તેમ તેનો નાશ થતો જાય છે, તેમાં કમી આવે છે, પણ તારા ખજાનામાં તો ખર્ચ કરવાથી વૃદ્ધિ થાય છે. વાણી છે એ કોઈની સામે તમે પ્રગટ કરો તો તમારા જ્ઞાનમાં વૃદ્ધિ થાય. બીજો જે કાંઈ તમારે આગળ છે ને એ ખર્ચે ખૂટી જાય, આ કોઈ દિવસ ખર્ચે ખૂટે નહીં, વધતું જાય. જ્ઞાન એવી વસ્તુ છે એ વધે, ખૂટે નહીં. બ્રહ્મ વિદ્યા એનાથી પણ વિલક્ષણ રીતે વધે છે, ઉભરાઈ જાય છે. તેથી શરણરજનું તાત્પર્ય એ તત્વને જાણવાની જિજ્ઞાસા છે. સદગુરુદેવ કી જય. સીતારામ રામ રામ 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 સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતા.